કઠલાલના સખી સરવર પીર જૈનુલ આબેદીન અસગર અલી શાહ કાદરીના 22મા ઉર્ષની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. કઠલાલમાં આવેલ સખી સરવર પીર જૈનુલ આબેદીન અસગર અલી શાહ કાદરીનો ઉર્સ ઉજવવામાં આવ્યો હતો અને ધામધૂમપૂર્વક તેમના નિવાસસ્થાનથી સંદલ શરીફ લઈ કઠલાલના મુખ્ય માર્ગો પર થઈ કઠલાલ ચોકડી થઈ તેમના આસ્થાના પર સંદલ લઈને પહોંચ્યા હતા અને રાત્રિના સમયે તકરીરનો પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો અને આમ ઉર્ષની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. કઠલાલ ખાતે કોમી એકતાના પ્રતીક સમી હજરત જૈન પીર સરકારના ઉર્ષમાં કોડીનાર શરીફથી મોટી સંખ્યામાં પીરો તેમજ સમગ્ર ગુજરાતમાંથી તેમના મુરીદો મોટી સંખ્યામાં પધાર્યા હતા. દરગાહ કમિટી દ્વારા સમગ્ર ઉર્ષનું સંચાલન ખૂબ સુંદર રીતે કરવામાં આવ્યું હતું. કઠલાલ પોલીસ દ્વારા પણ સુંદર કામગીરી કરવામાં આવી હતી.
સખી સરવર જૈનુલ આબિદીન બાવાનું 22મો ઉર્સ શરીફ મનાવવામાં આવે છે. પૂરા ગુજરાતમાંથી નાત જાતના ભેદ વગર હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ જાતિના લોકો અહીંયા આવે છે અને પોતાના મનની મુરાદો મળે છે. અહીંયા સખી સરવરના આસ્થાન ઉપર એમના સદ્દા નસીન ગાદી શરીફ જેને કહેવામાં આવે છે, એમના હનીફ બાપુ ઉર્ફે હનીફ બાપુ એમના દામાદ પણ છે. એ અહીંયા આસ્થાના ઉપર લોકોની સેવા કરે છે અને લોકો એમને પાસેથી પણ ફેજ મેળવે છે અને એ પણ કોડીનારના વતની છે, કોડીનારના સદ્દા નસીન છે. અહીંયા કોઈપણ જાતના નાત જાતના ભેદ વગર એકતાનું પ્રતીક સમાન આ સખી સરવરનો આસ્થાનો છે.
સૈયદ જૈનુલ આબેદીન અસગર અલી શાહ કાદરીનો 22મા વર્ષમાં ઉર્સ મનાવવામાં આવી રહ્યો છે. અત્યારે તકરીર કરવામાં આવશે અને પછી એમના ખાનદાનના કોડીનાર શરીફ છોટી બગદાદથી એમના કુટુંબીજનો પધારશે અને એમને સંદલ કરવામાં આવશે. અને અહીંયા ગુજરાતના તમામ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ સર્વ ધર્મપ્રેમી જનતાઓ અહીં આવી અને ભાવભીનું અહીંયા ઉર્સ મનાવવામાં આવી રહ્યું છે અને આનંદ અને ઉલ્લાસથી એકતાનું પ્રતીક અહીંયા જોવા મળે છે. એ અમને હર્ષની લાગણી અનુભવીએ છીએ.
ખેડા જિલ્લાના કઠલાલ ખાતે આજે સખી સરવર જૈન પીર બાવાનો ઉરસ 22મો મનાવવામાં આવી રહ્યો છે. ત્યારે આપ જોઈ શકો છો દર્શક મિત્રો કે આ વખતની દર વખતની જેમ આ વખતે પણ ઉરસ મનાવવામાં આવી રહ્યો છે. ત્યારે આ વખતે લાઇટ સિરીઝો તેમજ સ્ટોલ કરવામાં આવે છે. ત્યારે સમગ્ર ગુજરાતમાંથી લોકો જ્યારે મેરામણ ઉમટી હોય એવી આજે દેખાઈ રહ્યું છે. ત્યારે દર વર્ષે જે રીતે ઉજવવામાં આવી રહ્યો છે એ જ રાબેતા મુજબ આ વર્ષે પણ ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે સમગ્ર ગુજરાતમાંથી જ્યારે લોકો એક આસ્થાનું પ્રતીક છે, ત્યારે સમગ્ર ગુજરાતમાંથી મુસ્લિમ નહીં પણ અહીં આગળ હિન્દુ પણ આવતા હોય છે. ત્યારે અહીં આગળ એક આસ્થાનું પ્રતીક જોવા મળી રહ્યું છે. ત્યારે વાત કરવામાં આવે તો અહીં આગળ જે મેરામણ છે, જે મેરામણ ઉમટ્યું છે તેને લઈને લોકો અત્યારે હજારોની સંખ્યામાં આવી રહ્યું છે. ત્યારે દર વર્ષે જેમ ઉજવવામાં આવી રહ્યું છે ત્યારે આ વખતે પણ ઉજવવામાં આવી રહ્યું છે. ત્યારે રાબેતા મુજબ આ વખતે પણ ઉજવવામાં આવ્યું છે. રિપોર્ટર ઈશાક મંસૂરી, ખેડા જિલ્લા, કઠલાલ.